નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્ત્વના, સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી મહત્ત્વના એક ચોંકાવનાર સમાચાર. ફરીવાર સોના ચાંદીમાં એક મોટો કડાકો થઈ ગયો છે. આ સૌથી મહત્ત્વના સમાચાર છે. ભાવ ઘટી ગયા. 30 જાન્યુઆરી ગઈકાલે સૌથી મોટો કડાકો જોવા મળ્યો છે. આજના લેટેસ્ટ સમાચાર છે. ઈપીએફઓને લઈને સરકારની એક નવી જાહેરાત થઈ ગઈ છે, એને લઈને સમાચાર. નમો લક્ષ્મી યોજનાને લઈને એક જાહેરાત થઈ ગઈ છે, પૈસા મળવાના છે કે નહીં એના લઈને મિત્રો જાહેરાત થઈ છે. તો ગ્રામીણ આવાસ યોજનામાં ખુશ ખબર આવી છે. આવાસ યોજનામાં ફોર્મ ભર્યા હોય તો એના માટેના સમાચાર. તાર ફેન્સિંગ યોજનામાં મંજૂરી આપવામાં આવી છે. ટોલ નાકાનો નવો નિયમ, ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ ગઈ છે વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો, સોના ચાંદીમાં જે કડાકો થઈ ગયો છે એના વિશેની વાત કરીશું, પણ એના પહેલાં ગ્રામીણ આવાસ યોજનાને લઈને એક ખુશ ખબર આવી છે, એના વિશે જાણીએ. અને જે જે મિત્રોએ શહેરી આવાસની અંદર પણ ફોર્મ ભર્યું હોય, આવાસ યોજનામાં ફોર્મ તમે ભરેલું છે, તો તમામ મિત્રોને જણાવી દેવાનું કે પ્રથમ હપ્તો દરેક મિત્રોના ખાતામાં આવી ગયો છે. જો તમારા ખાતામાં નથી આવ્યું તો ચેક કરાવી લેજો. આવાસ યોજનાનો પહેલો હપ્તો જે 70,000 રૂપિયાનો હપ્તો મળે છે એ દરેક મિત્રોના ખાતામાં આવી ગયો છે. તો જેણે જેણે ફોર્મ ભર્યું છે, પાસ થઈ ગયું છે, એને હવે 70,000 રૂપિયાનો હપ્તો મળી ગયો છે. થોડોક મોડો હપ્તો આવ્યો છે, પણ હવે આખરે આ હપ્તો 70,000 રૂપિયાનો હપ્તો મળી ગયો છે. જો તમારે હપ્તો નથી આવ્યો તો એકવાર મિત્રો ચેક કરાવી લેજો. આવાસ યોજનાનો હપ્તો મળી ગયો છે. તો આ બાજુ ગ્રામીણ આવાસ યોજનાને લઈને પણ એક જાહેરાત ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતની અંદર ગ્રામીણ વિસ્તારની અંદર આવાસ યોજનામાં જે જે મિત્રોને ઘર મળ્યું છે, હપ્તે ઘર લીધું છે, એ લોકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. એ તમામ મિત્રો કે જેણે હપ્તા સિસ્ટમે આવાસ યોજનામાં ઘર લીધું છે, જે લોકોએ હપ્તા સિસ્ટમે આવાસ યોજનામાં ઘર લીધું હોય અને હપ્તો ચૂકી જતા હોય, અમુક હપ્તા ભર્યા નથી, એમના માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે. એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, વન ટાઈમ સેટલમેન્ટ યોજના. જ્યાં મિત્રો, હવે ગ્રામીણ આવાસ યોજનાની અંદર જે લોકો હપ્તો ભર્યા નથી, પાછલા હપ્તા સ્કીપ કરી નાખ્યા છે, તમામ મિત્રો માટે ભૂપેન્દ્ર સરકાર હવે વન ટાઈમ સેટલમેન્ટ યોજના લઈને આવી ગઈ છે. એટલે કે મિત્રો, જે જે મિત્રોએ હપ્તો ભર્યો નથી એનું હવે જે પણ વ્યાજ ચડ્યું હોય એ તમામ વ્યાજ માફ કરી નાખવામાં આવશે. સંપૂર્ણપણે વ્યાજ માફ કરવામાં આવશે. જી આ મિત્રો, સૌ પ્રથમ સૌથી મોટા સમાચાર કે જો તમે હપ્તો ચૂકી જાઓ છો તો તમારા માથે 2% વ્યાજ ચડી જતું હોય છે. હપ્તો ચૂક્યાનું આ 2% વ્યાજ જે ચડ્યું છે એ હવે માફ કરવામાં આવશે ને એના માટે આ વન ટાઈમ સેટલમેન્ટ યોજના ભૂપેન્દ્ર સરકાર લઈને આવ્યા છે. પણ આના માટેની એક શરત તમામ મિત્રો માટે આપી છે. શું શરત છે? તો જો તમારે આ વ્યાજ માફ કરાવવું હોય તો 6 મહિનાની અંદર તમારા જેટલા હપ્તા ચૂકાઈ ગયા છે બધા હપ્તા તમે જો ભરી દેશો તો એનું જે વ્યાજ ચડેલું હશે એ વ્યાજ માફ કરી નાખવામાં આવશે. પણ 6 મહિનાની અંદર આ બધા હપ્તા તમારે ભરવા પડશે. આ સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર. તો તમારા હપ્તા ચડી ગયા છે, માથે વ્યાજ ચડ્યું હોય તો 6 મહિનાની અંદર ખાલી હપ્તાના પૈસા જ તમારે ચૂકવવાના છે. જે માથે વ્યાજ ચડ્યું છે એ હવે ચૂકવવાનું થતું નથી. ભૂપેન્દ્ર પટેલની આ સૌથી મોટી જાહેરાત, વન ટાઈમ સેટલમેન્ટ યોજના આવી ગઈ છે. આ બાજુ મિત્રો હવે સમાચાર આવી ગયા છે, સોના ચાંદીની અંદર એક જ દિવસમાં મોટો કડાકો થઈ ગયો છે. એક જ દિવસમાં ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયા ઘટી ગયો છે. આજના લેટેસ્ટ સમાચાર છે 30 જાન્યુઆરી, એટલે કે મિત્રો ગઈકાલે સોના ચાંદીમાં ઘટાડો થયો છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીનો એક જ દિવસની અંદર ભાવ 1 લાખ રૂપિયા ઘટી ગયો છે અને સોનાની અંદર લગભગ 20,000 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. આટલો બધો ઘટાડો એક જ દિવસમાં શા માટે થઈ ગયો એના વિશેની પણ ડિટેલ ચર્ચા કરી દઉં. તો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે MCX ઉપર ટ્રેડિંગ બંધ થતાં સુધીમાં ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે. આનું જે મોટું મોટું કારણ એ છે કે જે જે લોકો લાભ લેતા હતા, જે પ્રોફિટ એને સારું મળે છે, ભાવ વધ્યો છે અને ભાવ વધ્યો છે એટલા માટે લોકો હવે વેચી રહ્યા છે. મોટા ભાગના લોકો વેચાણ કરી રહ્યા છે ને એટલા માટે એક ઝાટકે એક જ દિવસમાં 1 લાખ રૂપિયા ચાંદીનો ભાવ ઘટી ગયો છે. તો આટલા બધા ભાવ થઈ ગયા છે, 4 લાખની સપાટીને પણ મિત્રો વટાવી ગયો હતો. 1 કિલો ચાંદીનો ભાવ 3.99 લાખ રૂપિયા એટલે કે લગભગ 4 લાખ રૂપિયા સુધી હતો, એ હવે ઘટીને 2.93 લાખ રૂપિયા, 2.93 એટલે લગભગ આપણે 3 લાખ ગણીએ તો 3 લાખ રૂપિયા થઈ ગયો છે. તો એક જ દિવસની અંદર 1 લાખ રૂપિયાનો મિત્રો ઘટાડો થઈ ગયો છે. આપણે ટકાવારીમાં જોઈએ તો 26.5%નો ઘટાડો ચાંદીની અંદર જોવા મળ્યો છે. એવી જ રીતના સોનાની વાત કરીએ તો સોનાની અંદર 20,323 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. અત્યારે સોનાનો ભાવ 1.49 લાખ રૂપિયા એટલે કે લગભગ 1.5 લાખ રૂપિયા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. આ સૌથી મિત્રો મોટા સમાચાર છે. સોના ચાંદીમાં મોટો કડાકો એક જ દિવસમાં જોવા મળ્યો છે. આનું મોટું કારણ એ જ છે કે લોકો હવે પોતાનું પ્રોફિટ કરવા માટે સોનું ચાંદી મોટા પ્રમાણમાં વેચી રહ્યા છે ને એટલા જ માટે હવે કડાકો બોલાઈ ગયો છે. સૌથી મહત્ત્વના સમાચાર હતા. આ બાજુ ઈપીએફઓની એક નવી જાહેરાત થઈ ગઈ છે. જે મિત્રો હવે પીએફના પૈસા લેવા માગતા હોય તો હવે એને લાંબી કોઈ લપઝપ કરવાની જરૂર નથી. એક ઝાટકે તમારી પાસે જે ડિજિટલ સુવિધા છે, તમે યુપીઆઈ વાપરો છો, એમાંથી જ હવે તમારા પીએફના પૈસા ખાતામાં નાખી શકશો. જ્યાં મિત્રો, પીએફના પૈસા માટે અગાઉ તમારે ફોર્મ ભરવું પડતું હતું, ફોર્મ પાસ થાય, લાંબી લપઝપ હતી, ઘણા દિવસો પછી પૈસા ખાતામાં આવતા. પણ હવે યુપીઆઈ મારફતે આ સિસ્ટમ યુપીઆઈની અંદર લાગુ કરી નાખવામાં આવશે. તમારા પીએફના જે પણ પૈસા હશે એ હવે યુપીઆઈ એપ્લિકેશનની અંદર જોવા મળશે અને તમારો સામાન્ય જે તમે યુપીઆઈ પિન વાપરો છો એ પિન નાખીને જ થોડીક જ સેકન્ડમાં તમારા ખાતામાં પૈસા લઈ શકશો. તો પીએફના પૈસા હવે તમારા ખાતામાં આવી જશે. આ સુવિધા હજી શરૂ થઈ નથી, પણ ટૂંક સમયમાં શ્રમ મંત્રાલય અને ઈપીએફઓ બંને મળીને હવે આ તૈયારી પૂરા જોશમાં શરૂ છે. ટૂંક સમયમાં આ નવી ડિજિટલ સિસ્ટમ શરૂ થઈ જશે. તો પીએફના પૈસાને લઈને મોટી જાહેરાત હતી. આ બાજુ નમો લક્ષ્મી યોજનાને લઈને મિત્રો જાહેરાત છે. નમો લક્ષ્મી યોજનામાં દીકરીઓને 4 વર્ષની અંદર 50,000 રૂપિયાની ટોટલ સહાય આપવામાં આવે છે. એમાં સૌથી પહેલાં વાત કરીએ ધોરણ 9 અને ધોરણ 10ની અંદર દીકરીઓને ટોટલ 20,000 રૂપિયા મળે છે.
ધોરણ 11 અને ધોરણ 12ની અંદર ટોટલ દીકરીઓને 30,000 રૂપિયા મળે છે. આમ ટોટલ 4 વર્ષની અંદર 50,000 રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજનામાં આપવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે એક મોટી જાહેરાત શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે લાભાર્થી આમાં મિત્રો જે જે વિદ્યાર્થીનીઓના, જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા છે એના આંકડા જાહેર થઈ ગયા છે. 12 લાખથી વધુ વિદ્યાર્થીઓને આમાં ફોર્મ ભરેલા છે અને એમના માટે 1250 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કેટલા રૂપિયા કયા વર્ષે મળવાના છે મિત્રો, હમણાં જ તમને કીધું કે ધોરણ 9 અને ધોરણ 10ની અંદર ટોટલ 20,000 રૂપિયા મળશે. એમાં દર મહિને 10 મહિના માટે, એટલે કે નવમા ધોરણમાં દીકરી બેસે ત્યારથી 10 મહિના સુધી દર મહિને એને 500 500 રૂપિયા મળશે. એવી રીતના 5,000 રૂપિયા દર મહિને 500 500 આપીને આપવામાં આવશે. અને પછી ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ થાય તો એક ઝાટકે બાકીના જે 15,000 રૂપિયા છે એક જ ઝાટકે ખાતામાં આપવામાં આવશે. અને એવી જ રીતના ધોરણ 11 અને ધોરણ 12માં ટોટલ 30,000 રૂપિયાની સહાય મળશે. એમાં પણ 10 મહિના સુધી, 11મામાં દીકરી આવે એટલે 10 મહિના સુધી 750 રૂપિયા મળશે, એટલે 7,500 રૂપિયા એને 10 મહિના સુધીમાં મળી જશે. પછી 12મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરશે એટલે બાકીના જે પૈસા 22,500 રૂપિયા છે એક જ ઝાટકે ખાતામાં આપવામાં આવશે. આમ 4 વર્ષમાં ટોટલ દીકરીઓને 50,000 રૂપિયાની સહાય નમો લક્ષ્મી યોજનામાં મળશે. તો દીકરીઓ માટે ધોરણ 9થી નમો લક્ષ્મી યોજનામાં ફોર્મ તમારે ભરવાનું હોય તો, બાકી હોય તો ભરી નાખજો. તો મિત્રો, આ તરફ તાર ફેન્સિંગ યોજનાને લઈને પણ એક અગત્યની જાહેરાત છે. આજે છેલ્લો દિવસ છે તમામ ખેડૂત મિત્રો કે જેને જેને તાર ફેન્સિંગ યોજનામાં મંજૂરી મળી ગઈ છે એમના માટે અમરેલી જિલ્લા તરફથી મિત્રો એક સૂચના આપવામાં આવી છે. આ સમાચાર અમરેલી જિલ્લા તરફથી મળ્યા છે, પણ તમામ જિલ્લાની અંદર આ જાહેરાત થઈ હશે. તમામ મિત્રો તમારા વિસ્તારની અંદર ચેક કરી લેજો. તાર ફેન્સિંગ યોજનામાં જો તમને મંજૂરી મળી છે તો 31/1/2026, એટલે કે આજે 31 તારીખ છે, આજ સુધીમાં તમારા જે પણ વિસ્તાર, જે તાલુકા વિસ્તારની અંદર કચેરી આવેલી હોય, ખેતીવાડીની કચેરી આવેલી હોય, ત્યાં જઈને તમારે તમામ બિલ લઈને મિત્રો પહોંચી જવાનું છે. તમે જે તાર ખરીદ્યો હોય એનું પણ બિલ લઈને ત્યાં પહોંચી જવાનું રહેશે. આજે મિત્રો છેલ્લી તારીખ છે. તાર ફેન્સિંગ યોજનામાં તમારો મેસેજ આવ્યો હોય તો વહેલાસર આજની તારીખ સુધીમાં પહોંચી જજો. આજે છેલ્લી તારીખ રાખવામાં આવી છે. આ બાજુ મિત્રો ટોલ નાકાને લઈને વાહન ચાલકો માટે એક નવો નિયમ મિત્રો આવી ગયો છે. ટોલની અંદર મિત્રો હવે એવી સિસ્ટમ લાગુ થઈ ગઈ છે કે હવે ટોલ નાકા ઉપર રોકડા પૈસા લેવામાં આવશે નહીં. જ્યાં મિત્રો આવનારી 1 એપ્રિલ 2026થી ટોલ નાકા ઉપર રોકડા પૈસા લેવામાં આવશે નહીં. તો કાં તો તમારી પાસે ફાસ્ટેગનું સ્ટીકર હોવું જરૂરી છે, કાં તો તમારી પાસે ડિજિટલ યુપીઆઈ કોઈ પણ ફોનપે, ગૂગલ પે જે પણ હોય એ પણ ચાલશે, કારણ કે હવે પૈસા ડિજિટલ રીતના લેવામાં આવશે, રોકડા પૈસા હવે લેવાશે ને આ સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આ બાજુ ખેડૂતો માટે એક મોટી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. રવિ સિઝન 2026 અને 27 માટે ઘઉંની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત ગુજરાત સરકારે કરી નાખી છે. કેન્દ્ર સરકાર દ્વારા આ વર્ષે ઘઉંના ભાવની અંદર વધારો કરીને 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં આવ્યો છે. તો ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ વધારી દીધા છે. ખેડૂતો 1 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ 2026 સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. એટલે કે મિત્રો આવતીકાલથી નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ થવાની છે. 1 ફેબ્રુઆરીથી તમામ મિત્રો તૈયાર રહેજો, નોંધણી પ્રક્રિયા શરૂ થઈ જશે. ખરીદીનો સમયગાળો ક્યારથી રહેશે? તો 4 માર્ચ 2026થી ખરીદી કરવાની શરૂ થશે અને 15 મે સુધી ખરીદ પ્રક્રિયા શરૂ રહેવાની છે. તો ખેડૂતો માટે આ જાહેરાત કરવામાં આવી છે. આ બાજુ આધાર કાર્ડને લઈને હવે એક નવી એપ્લિકેશન આવી ગઈ છે. હવે તમારે તમારું આધાર કાર્ડ સાથે રાખવાની જરૂર નથી. હવે મિત્રો કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે, એક નવી જાહેરાત, એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપની અંદર તમારું આધાર કાર્ડ હવે એ એપની અંદર સાચવી શકશો. તમારા ફેમિલી મેમ્બરના જે આધાર કાર્ડ છે એ પણ આ જ એપ્લિકેશન, એક જ એપ્લિકેશનની અંદર પ્રોફાઇલની અંદર જોડી શકશો. એટલે તમારું આધાર કાર્ડ અને તમારા જે ફેમિલી મેમ્બર હોય, ઘરના સભ્યો હોય, એના આધાર કાર્ડ પણ એક જ એપ્લિકેશનમાં સાચવી શકશો. એટલે હવે કોઈ માથાકૂટ રહેવાની નથી. બધા ઘરના સભ્યોના કાર્ડ તમારી પાસે ફોનની અંદર સાચવેલા હશે. તમારે ફિઝિકલ રીતના આધાર કાર્ડ હવે લઈ જવાનું નથી. આ નવી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ બાજુ એક મોટા સમાચાર ડાયાબિટીસને લઈને ખુશખબર આવી છે. હવે બાળકો માટે ગુજરાત સરકાર દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે. જે બાળકોને ટાઈપ 1 ડાયાબિટીસ હોય એ બાળકો માટે હવે એવી જાહેરાત કરવામાં આવી છે, ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે કે એવા બાળકોને હવે સરકારી હોસ્પિટલમાં વિના મૂલ્યે ઇન્સ્યુલિન આપવામાં આવશે અને સાથે સાથે એની જે સારવાર કરવાની થતી હોય એ પણ વિના મૂલ્યે કરી આપવામાં આવશે. તો ટાઈપ 1 ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે ગુજરાત સરકારે અનોખી જાહેરાત, સૌ પ્રથમ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો આ બાજુ વાહન ચાલકો માટે એક ત્રીજો મોટો નિર્ણય, તમામ વાહન ચાલકો જોઈ લેજો, 1 ફેબ્રુઆરી 2026 એટલે કે આવતીકાલથી હવે તમે નવા વાહનો લ્યો છો, કાર લ્યો છો, જીપ લ્યો છો, તો એમાં જે કેવાયવી પ્રક્રિયા કરવાની થતી હોય છે એ પ્રક્રિયા હવે કરવામાં આવશે નહીં. જેની પાસે જૂના ફાસ્ટેગ હોય તો એને પણ જે નિયમિત વેરિફિકેશન વારા ઘડીએ કરવું પડતું હોય એ પણ હવે બંધ કરી નાખવામાં આવશે. આ એક મોટી રાહત તમામ વાહન ચાલકો માટે આપી દીધી છે. એનએચએઆઈએ એક મોટી જાહેરાત કરી છે કે કાર, જીપ, વાન આ બધા માટેની જે કેવાયવી પ્રક્રિયા હતી એને નાબૂદ કરી નાખવામાં આવી છે. હવે આ પ્રક્રિયા બેંકોએ પોતાની જાતે કરવાની રહેશે. બેંકની અંદર તમે જ્યારે ચકાસણી કરવા જાઓ છો ત્યારે જ આ પ્રક્રિયા એક ઝાટકે થઈ જશે. એટલે વારા ઘડીએ હવે તમારી પાસે કેવાયબી કરવામાં નહીં આવે અને જે પહેલી વાર નવું વાહન લ્યો છો ત્યારે પણ હવે કેવાયબી થશે નહીં. જે પણ ડેટાબેઝ તમારો વાહનનો હોય એ ડેટાબેઝમાંથી જ માહિતી હવે લઈ લેશે, બેંક પોતે માહિતી લઈ લેશે. ડેટાબેઝમાં માહિતી નહીં હોય ત્યારે જ તમારી પાસેથી આરસી માગવામાં આવશે, એ સિવાય માગવામાં આવશે નહીં. આ સૌથી મહત્ત્વના સમાચાર વાહન ચાલકો માટે આવતીકાલ 1 ફેબ્રુઆરીથી લાગુ થઈ જશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.